Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
બોગસ, ડુપ્લિકેટ, નકલી આ શબ્દો છાસવારે સાંભળવા મળે છે, જેમાં હોસ્પિટલ, કોર્ટ, ટોલ નાકા સહિતની ખાદ્ય ચીજોથી લઈને તમામ બાબતોમાં નકલીની બોલાબાલા છે. ત્યારે સુરતમાં નકલી ડોક્ટર બનવાની જાણે કંપની હોય તેવું સામે આવ્યું છે. ડોક્ટર રશેષ ગુજરાતીએ ન માત્ર 1200થી વધુ લોકોને બોગસ ડિગ્રી આપી, પરંતુ એ સિવાય ધમકી આપવાની સાથે સાથે ગર્ભપાત સહિતના કેસ પણ તેની સામે નોંધાયા હોવાનું ખુલ્યું છે, જે કેસમાંથી જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે. બોગસ મુન્નાભાઈ MBBS બનવાના કૌભાંડમાં ઝડપાયેલ રશેષ ગુજરાતી કોંગ્રેસનો નેતા હોવાનું સામે આવ્યું છે. રશેષ ગુજરાતીની નિમણૂક 2019માં કોંગ્રેસ દ્વારા સુરત ડોક્ટર સેલના ચેરમેન તરીકે કરાઈ હતી. ગુજરાતના ડોક્ટર ચેરમેન હેમાંગ વસવાડા દ્વારા રશેષ ગુજરાતીને આ પદ સોંપવામાં આવ્યું હતું. રશેષ ગુજરાતી સુરતમાંથી બોગસ ડોક્ટરો તૈયાર કરતો હતો ને રશેષ ગુજરાતી કોંગ્રેસનો કાર્યકર્તા હોવાનો પુરાવો સામે આવ્યો છે. હાલ રશેષ પાંડેસરા પોલીસની સકંજામાં છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.